જો મિત્રો, આ આપણું સરસ મજાનું બથેશ્વર મહાદેવનું મંદિર છે. હાલો તમને નજીક જઈને દર્શન કરાવું. હાલો મિત્રો, જય માતાજીને બધાને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો જો વ્લોગ બનાવવાની શરૂઆત કરી દીધી છે અને નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો જો આપણે છે ને આજમાં વ્લોગમાં તો એવું છે કે આપણે આજે જવાનું છે અમારા ગામની અંદર બથેશ્વર મહાદેવ આવેલા છે. તો બથેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જવાનું છે અને એ આવેલું છે દરિયા કિનારે મિત્રો. તો આપણે બધા તમને મહાદેવના દર્શન કરાવું, વ્લોગમાં બિના રહેજો. હાલો મિત્રો, તો અમારા બે ઢીંગલીઓ જોવો ચાર થઈ ગયું છે.
જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. અમે જવાનું છે દરિયે ને દરિયે જવાનું છે ને ના ભલો કઈ ઉતારવાનું છે ને અમે નાશું છીએ.
તો વ્લોગમાં બિના રહેજો. તો ફાઇનલી મિત્રો જોવો આપણે પૂગી ગયા છીએ દરિયામાં. અને દરિયામાં જોવો મિત્રો, અત્યારે જોવો આવો દરિયાનો નજારો છે.
કેમ મળાઈ ગઈ?
દરિયાનો નજારો કંઈક આવો છે મિત્રો. અને સામે આખું આખું દેખાય ને એ અમારે બથેશ્વર મહાદેવનું મંદિર છે. તો મિત્રો છે ને કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો, તમને દર્શન કરાવું, આવશે મજા હો મિત્રો. તો મિત્રો જો આપણે પૂગી ગયા છીએ હવે દરિયે અને આવી ગયું છે અમારું બથેશ્વર મહાદેવનું મંદિર. કા મેડમ?
હા.
તો શું કહેશો આપણે?
કઈ નહીં, તો હવે અમે દર્શન કરવા જઈએ, પછી આ બે બેનું નાવું છે તો એને નવડાવીએ.
જો જો મિત્રો, આ આપણું સરસ મજાનું બથેશ્વર મહાદેવનું મંદિર છે.
બ્લોગમાં બિના રહેજો, બહુ મજા આવશે.
હાલો તમને નજીક જઈને દર્શન કરાવું. જો મિત્રો, હવે આપણે છે ને મંદિરે આવી ગયા છીએ ને જો અહીંયા કબૂતર છે ને અહીંયા મસ્તીના જવો સણ સણે છે. આ આપણા છે બથેશ્વર મહાદેવ. જો બધા આપણે છે ને દર્શન કરવા માંડ્યા છે. બંસીબેન, અવનીબેન, મેડમ. મિત્રો કરી લેજો દર્શન અમારા બથેશ્વર મહાદેવ. મિત્રો છે ને આપણે બથેશ્વર મહાદેવ છે ને એ આપણે અહીંયાથી બધા પાંડવો જ્યારે નીકળ્યા હતા ને ત્યારે પાંડવોને એવું કંઈક હતું કે જ્યાં રાત પડે ત્યાં રોકાઈ જતા અને સવારમાં મહાદેવની પૂજા કરવાની હોય, એટલે જ્યાં રાત પડે ત્યાં રોકાઈને સવારમાં મહાદેવની સ્થાપના કરે, પછી એના પૂજા પાઠ કરીને પછી આગળ વધતા. એમ અમારે બથેશ્વર મહાદેવ છે ને એની પણ મિત્રો પાંડવોએ સ્થાપના કરેલી છે. એટલે આ રીતનું કંઈક રહસ્ય છે અહીંયા. અને હજારો વર્ષોથી આ મહાદેવની લિંગ છે મિત્રો. અને દરિયો ભરાય છે, પણ અહીંયા દરરોજ અહીંયા છે ને દરિયો એને અભિષેક કરાવે છે મિત્રો. હજારો વર્ષથી આવું નવું હાલ્યો આવે છે, પણ હવે મહાદેવ જવો એમનેમ જ છે હજી દરિયા કિનારે છે ને તોય. હાલો મિત્રો, હવે આગળ વ્લોગમાં બિના રહેજો, હજી પણ બતાવું બધું. જો મિત્રો, અહીંયા છે ને સરસ મજાનું આવું મંદિર બનાવી નાખ્યું છે, જેથી કરીને મહાદેવ ઉપર છાંયો રહે. અને આ સ્તંભ છે ને એ ઘણા વર્ષોથી આ સ્તંભ છે આમનામ. જોઈ લો મિત્રો, ઘણો બધો ઊંચો છે, આ રીતનો સ્તંભ છે. અને આ થંભને છે ને કાંઈ જ પણ નથી થતું મિત્રો, કેટલાય વર્ષોથી આ લાકડું છે ને આમનામ જ છે. સરસ મજાનું છે આવું બધું અહીંયા. જોઈ લો મિત્રો. ને આ છે ને દરિયા દરિયો છે, અત્યારે દરિયો ભરાય છે મિત્રો. આવું સરસ મજાનું લોકેશન આવે છે મિત્રો અહીંયા. અને આ પાછળ બધું જોવો છો ને એ જંગલ છે, જંગલ આમ છે ઘણા બધે સુધી મિત્રો. જોઈ લો, ત્યાં સુધી નજર પૂગે ત્યાં સુધી છે. તો મિત્રો વ્લોગમાં આગળ બન્યા રહેજો. હવે આપણે જઈ દરિયા કિનારે. બેને જોવો આ હાથમાં કંઈક પકડ્યું છે, શું છે આ બેન?
ગુગા.
ઘૂઘા. શું કરવાનું હોય એને?
એ રમવાના હોય.
રમવાના હોય.
હાચી પકલાવ. આમાં હોય, આમાં
ઘૂઘા ગોતે છે અમારે બંસી બેન છે ને એ જોવો કેટલા ભેગા કર્યા મિત્રો. હવે હવે આપણે છે ને દરિયા કિનારેથી આવી ગયા છીએ થોડાક આઘા. અને આ બધા પાણામાં ઓલા શું કહેવાય કસલા કસલા ગોતે છે બધા. જો જડે કે ને જડતા હવે હાલો જોઈએ. જો આ બે બેનું ગોતે છે કસલા. જો મિત્રો સામે દેખાય ને બે છે ને બોટ છે, બે ત્રણ ચાર ચાર બોટ પડી છે હો. અને બે જો આમ અંદર દરિયામાં છે.
આમ નાતે નહીં, ગંધારું પાણી હોય. જો આમ પાણી
આ બે બેનું જો નાઈ નાખ્યું,
આની હેઠે ગળી માછલા પાડતા હેઠે કાઢો, આની હેઠે ગળી. અમે કાઢો ને, આની હેઠે ગળી પકડો માછલી.
હું ગુડી ગઈ.
કંઈક ગોતે છે પણ હવે જડતું નહીં આમાં.
કરસલો જોવો છે પણ અમને જડતો નહીં.
હું આવું છું આખે.
તમારે બચ્ચા
બધા ગોતે છે કસલો, પણ કસલો કઈ જડતો નથી.
જવાના છે ઓલી બાજુ.
ખાતા ને હો, પણ જોઈ એમને ગમે બહુ એટલે.
હા તો મિત્રો હવે છે ને આપણે જો દરિયામાંથી હવે જઈએ છીએ ઘરે. અને મિત્રો હવે આપણો વ્લોગ છે ને એ અહીંયા પૂરો કરી દઈએ. તો મિત્રો અમારો જો વ્લોગ તમને ગમ્યો હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો હો મિત્રો, અને એક લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. તો મિત્રો વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ.